એવી લાસા રે એ લક્ષ્મીને સગુણાની દીકરી રે હોજી હોજી.
એવી લાસા લક્ષ્મી સગુણા દીકરી રે હોજી હોજી.
અને કેમ કરી વાજીનો અવતાર મારી વાલા. સતી મીનળ દે એ કહે ને સ્વામી માર સાંભળો રે હોજી હો.
કેમ કરી વાંજિયા કેવા, સતી મીનળ દે એ કહે ને સ્વામી સાંભળો રે હોજી હો.
અરે મારા નાથ, આપણે આંગણે ત્રણ ત્રણ દીકરી રમે છે. ચાંદ સૂર્ય ને ઝાંખા પાડે એવી ત્રણ ત્રણ દીકરી છે, તો વાંજિયા કેમ કરી કહેવાય મારા નાથ?
સતી, પોકરણગઢની રયત તો મારું મુખ જોવા પણ રાજી નથી. પોકરણગઢની રયતનું કહેવું એવું છે કે હે મહારાજા, દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય. આજે પરણાવો, કાલ પોતપોતાને સાસરે ચાલી જાય. કોઈ લૂલો લંગડો બાડો બોલો પુત્ર હોય તો આ રાજ ચલાવે, નહીતર એક દિવસ આ રાજને તાળા દેવાય. માટે સતી, મારે મારી કાયાનું કલ્યાણ કરવું છે, મારે જંગલમાં જઈને શિવનું તપ કરવું છે, તો મને રજા આપો.
હા મારા નાથ, આજ કેવી વાત તમારી સત્ય છે મારા નાથ, કે આપણે ત્રણ દીકરી છે, દીકરો એકય નથી, દીકરો એકય નથી એટલે આપણે વાંજિયા કહેવાય.
હા સતી.
પણ હા મારા નાથ, એક માં થઈ, એક માં થઈ અને સમજી ન શકી કે મારે કુખે ત્રણ દીકરી છે, દીકરો એકય નથી, દીકરો એકય નથી એટલે હું પણ વાંજણી છું મારા નાથ. હા મારા નાથ, તમારી કેવી વાત પણ સત્ય છે મારા નાથ. તમારે શિવના ચરણમાં જવું હોય તો આજ મારી કોઈ ના નથી, પણ મારા નાથ, રાજમાં સગુણા દીકરી ઉંમર લાયક છે, તો તેમના લગ્ન કરી જાવ તો વધારે સારું મારા નાથ.
હા સતી, તમારી ઈચ્છા પણ પૂરી કરતો જાઓ.
હા મારા નાથ.
અરે પ્રધાનજી, આપણા રાજગોરને બોલાવો.
જી મહારાજ. બહુ સારું.
યાદે પરધન બોલાવે ગુરુદેવ આવજો રે.
આજે પ્રધાન બોલાવે ગુરુદેવ આવજો રે.
આવો તમે રાજને દરબાર, પરધન બોલાવે ગુરુદેવ આવજો રે.
તમે આવો રાજ દરબાર, પ્રધાન બોલાવે ગુરુદેવ આવજો રે.
યાદે પરધાન બોલાવે ગુરુદેવ આવ્યા રે.
એવા પ્રધાન બોલાવે ગુરુદેવ આવ્યા
રે. આવ્યા રાજને દરબાર, પ્રધાન બોલાવે ગુરુદેવ આવ્યા રે.
તમે આવ્યા રાજ દરબાર, પ્રધાન બોલાવે ગુરુદેવ આવ્યા આવ્યા.
અરે મહારાજા, અત્યારે મારે શું કામ પડ્યું?
અરે પધારો ભૂદેવ, પધારો. હા ભૂદેવ, તમારા બેન સગુણાના વ્યવસાય માટે દેશ પ્રત્યે જાઓ, સારું એવું રજવાડું જોઈ અને વ્યવસાય કરી અને જલ્દી પાછા પધારજો.
બહુ સારું મહારાજા.
જો ગોરદેવ આ રૂપુર જાઓ.
બહુ સારું. યાદે પોકરણગઢથી ગોરદેવ સાલિયા રે.
આજે પોકરણગઢથી ગોરદેવ ચાલિયા.
જાય છે દેશ ને વિદેશ, પોકરણગઢથી ગોરદેવ સાલિયા.
કોણ જાય છે, કોણ જાય છે કોણ જાય છે પોકરણગઢથી ગોરદેવ ચાલિયા.
આજે કેડે રે કટારી અંગે જામા રે પહેર્યા.
આજે કેડે રે કટારી અંગે જામા રે પહેર્યા.
હાથમાં સિંહોની તલવાર. કેડે રે કટારી અંગે જામા રે પહેર્યા.
હાથમાં, અરે હાથમાં સિરોહી તલવાર. કેડે રે કટારી અંગે જામા રે પહેર્યા.
આજે કોણ કેવું પિંગલગઢનો રાજો વીરે.
એવો કોણ કેવું પિંગલગઢનો રાજવી રે.
પઢિયાર હોય મારા નામ. કોણ કેવું પિંગલગઢનો રાજો વીરે.
પઢિયાર, પઢિયાર હોય મારું નામ. કોણ કેવું પિંગલગઢનો રાજવી રે.
આજે પરદાન વયાની સભા મારી સુની રે લાગે.
આજે પ્રધાન વિનાની સભા મારી સુની રે લાગે.
સોના મારા પિંગલગઢના રાજ. પરદાન વયાની સભા મારી સુની રે લાગે.
પિંગલગઢના રાજ. પ્રધાન વિનાની સભા મારી સુની રે લાગે.
આજે રાજાના બોલાયા પરદાન આવો જે રે.
આજે રાજાના બોલાયા પ્રધાન આવજો રે.
આવો તમે પિંગલગઢમાં જાય. રાજાના બોલાયા પરદાન આવો
એ આજે રાજા રે બોલાવે પરધાની આવી અરે.
રાજા બોલાવ પ્રધાન આવ્યા રે.
એ આવ્યા રાજને દરબાર, રાજા રે બોલાવે પરધાની આવી અરે.
રાજા બોલાવ પ્રધાન આવ્યા રે.
અરે મહારાજાને પ્રણામ.
અરે પ્રણામ પ્રધાનજી, આપણા રાજની અંદર કેવું ચાલી રહ્યું છે?
અરે મહારાજા, તમારા જેવા રાજા હોય તો રાજ્યમાં સારું જ ચાલતું હોય.
તો ડેલીએ એવી ચોકી કરો કે મારી રજા સિવાય અંદરનો માણસ નહીં અને બહારનો માણસ અંદર નો આવી શકે.
બહુ સારું.
આજે પોકરણગઢથી ગોરદેવ આવી આવે.
આજે પોકરણગઢથી ગોરદેવ આવ્યા રે.
આવ્યા પિંગલગઢ મોજાય, પોકરણગઢથી ગોરદેવ આવી આવે.
આયા પિંગલગઢ મોજા, પોકરણગઢથી ગોરદેવ આવ્યા.
મહારાજા છે?
ના, નથી.
નથી.
મહારાજાને મારે મળવું હતું.
મરવું છે.
એટલે મરવું નહીં, મળવું હતું.
તો હરખું કંઈક બોલો ને.
તમે આટલે બધા પડાપડ કરો, તમે કોણ?
મળવાનું જ કેવી છે?
હા, એમ.
આ નહીં દેખાતા?
ના, તમારે શું કહેવાય છે, ખબર પડી જાય કે આ છે.
નહીં. હા, એમ.
દાદા.
તમારા ઘરના હો.
હા, એમ.
એટલે એ તારા દાદા નહીં, દાદો.
અમારા દાદા ને દાદા.
હા, ગોર દાદા.
ગોર દાદા. ઓલું બધાને વ્યવહાર કરાવે ઈ ગોર દાદા.
હા. હા, ઈ ગોર દાદા તમારું કરાવી જ નાખું ને.
હા, અમાર બાકી છે.
છે જ
હા,
પણ અહીંયા અમાર મહારાજાને થઈ ગયું છે.
પણ તમને કોઈ જોઈને છોડી નહીં આપે.
પણ અમારું બધાને થઈ ગયું, અમાર મહારાજાનું થઈ ગયું છે.
થઈ જ ગયું છે. બધાને થઈ જ ગયું છે અમારે.
હા.
એવું છે, રાજા નહીં થઈ ગયું?
હા,
હા.
એટલે એ મારા તમે બહુ ઉતાવળા.
તો
હા.
એટલે રાજા છે?
હા.
રાજા હોય તો જ પ્રધાન હોય ને અહીંયા.
હા.
પણ રાજાને મારે મળવું છે,
મળવું છે કે મરવું છે?
મળવું છે એટલે
હરખું કયો.
મુલાકાત લેવી.
મુલાકાત કરવી.
હા, એમ કયો ને હરખું.
તો આ મહારાજા આરામ ઉપર છે, ઘડી કરીને આવો.
પણ તમે પૂછી જ જુઓ, તો પૂછી તો જુઓ કે ગોર દાદા આવ્યા છે.
આરામ ઉપર છે. પૂછી પૂછી દો.
હા,
અરે મહારાજા, કોઈ ભૂદેવ મળવા માંગે.
અરે હા પ્રધાનજી, જો રાજના હોય તો રાજી ખુશીથી આવે દો, અને જો રખડતા પકડતા હોય તો પાંચ બચ્ચે આપી અને રવાના કરો.
બહુ સારું. ગોરદેવ.
હા.
તમે રખડતા પકડતા છો કે રાજના ગોર?
તમને કેવા લાગ્યું?
રખડતા પકડતા.
રાજના ગોર શિવી.
રાજના ગોર આમ થોડા હોય.
તમે મને રખડતા પકડતા લાગો પ્રધાન.
આમ જોવો જ ખરા હું.
આ જોવો છે, આ કાળા લુગડા પહેર્યા છે જાણે લૂંટારા હોય.
અને પહેરવે છે તેવો.
પણ તમારો રાજાનો કેવો છે ને તમારો કેવો છે?
અમારે ટપકે છે હીરા મોતી.
મહારાજાને કયો રાજના ગોર દાદા છે.
રાજના હોય તો વી આવો ધીમે ધીમે.
કીધું.
વી આવો હળવું હળવું. ધીમે ધીમે બોલજો, જી જી એમ.
એવું?
હા હા, તમે જાઓ તો ખરો ને, જાઓ. હા, ધીમે ધીમે.
લે. અરે મહારાજાને ભૂદેવના પ્રણામ મહારાજા.
અરે પ્રણામ ભૂદેવ, ક્યાંથી આવો છો અને કઈ બાજુ જઈ રહ્યા છો?
અરે હા મહારાજા, આવું છું તો પોકરણગઢથી અજમલ રાજાની દીકરી સગુણાનું શ્રીફળ લઈ નીકળ્યો છું. દેશ વિદેશ રખડ્યો, ક્યાંય મૂર્તિયા ધ્યાનમાં નથી આવ્યા. આપનો મૂર્તિયો હોય તો બોલાવો, મને ધ્યાનમાં આવે તો શ્રીફળ દે.
અરે ભૂદેવ!
કન્યા કન ગરમ મહારાજાને હું વાત કરી ના મહારાજાને ગરમ કરી નાખ્યા.
હા, કીધું તું ને.
મેં મહારાજાને કાંઈ કીધું નથી.
તો હું બોલ્યા?
તો હું બોલ્યા?
હવે મહારાજાને મેં એમ કીધું છે કે તમારા મૃત્યુ હોય ને દીકરો તો અહીંયા રાતમાં બોલાવો, ધ્યાનમાં આવે શ્રીફળ દેતો જઉં.
તમને કીધું નતું જી જી કરી દેવું.
તમે આવ્યા ક્યાંથી એમ કીધું?
પોકરણગઢથી આવ્યા. એટલે એ મારા તો ટીન કરતા તે પેલી વધારે હોય કરે. રાજા નથી બોલતા તે એટલા પ્રધાન બોલે.
મહારાજાને ધીમે ધીમે બોલો.
પણ મહારાજાને હળવેકલાને તો કીધું. અરે મહારાજા, પોકરણગઢથી આવું છું, અજમલ રાજાની દીકરી સગુણાનું શ્રીફળ લઈને આવ્યો છું. આપના કુંવરને બોલાવો, મને ધ્યાનમાં આવે તો શ્રીફળ દેતો જાઓ.
અરે હા ભૂદેવ, તમારું કેવું સત્ય છે. પ્રધાનજી.
મહારાજા.
પ્રતાપસિંહને બોલો.
બહુ સારું. આજે પરધાન બોલાવે પરતાપ આવજો રે. આવો તમે રાજને દરબાર, પરધાન બોલાવે પરતાપ આવજો રે.
આવો રાજ દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવજો. તમે આવો રાજ દરબાર,
પ્રધાન બોલાવે.
હા બાપુ, હા, ભલે બાપુ, ભલે. ભલે બાપુ, ભલે. યા કોને કેવો પિંગલગઢનો રાજકુંવર,
આજે કોને કેવું પિંગલગઢનો રાજકુમાર?
પ્રતાપ હોય મારું નામ, પ્રતાપ હોય મારું નામ. આજે કોને કેવો પિંગલગઢનો રાજકુંવર.
પ્રતાપ હોય મારું નામ, પ્રતાપ હોય મારું નામ. આજે કોને કેવું પિંગલગઢનો રાજકુમાર?
એ આ છેડે રે કટારે અંગે જમારે પેરા,
આજે છેડે રે કટારી અંગે જમારે પેરા.
હાથમાં સિરોહી તલવાર, હાથમાં સિરોહી તલવાર. આ છેડે રે કટારે અંગે જમારે પેરા.
હાથમાં સિરોહી તલવાર, હાથમાં સિરોહી તલવાર. આજે છેડે રે કટારી અંગે જમારે પેરા.
એ પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ? અરે પિતાશ્રીને પ્રણામ.
અરે હા ભૂદેવ, આ મારા પુત્ર પ્રતાપ છે.
અરે હા મહારાજા, કુંવર તો બહુ સારા છે, તો આ શ્રીફળને સ્વીકારી લો.
અરે હા પ્રધાનજી, રાજમાંથી સતીને બોલાવો.
આજે પરધાન બોલાવે માતાજી આવજો રે.
આજે પ્રધાન બોલાવે માતાજી આવજો રે.
અરે આવો તમે રાજને દરબારમાં, પરધાન બોલાવે માતાજી આવજો રે.
તમે આવો રાજ દરબાર. પ્રધાન બોલાવે આવજો રે.
હા.
હે દેવા પરધાન બોલાવે રાજમાતા આવી રે.
એવા પ્રધાન બોલાવે રાજમાતા આવ્યા રે.
હે અમે રાજને દરબાર, પરધાન બોલાવે રાજમાતા આવી રે.
આવ્યા રાજ દરબાર.
એવા સતી રે અહીં રાયને નામના કરે.
એવા સતી રે આવીને રાયને નમન કરે.
એ નમન કરે વારંવાર. સતી રે અહીંની રાયને નામના કરે.
નમન કરે વારંવાર. સતી રે આવીને રાયને નમન કરે.
અરે પ્રધાન વીરા, અત્યારે રાજની અંદર અમારા શું કામ પડ્યા? અરે મહારાજને ઘણી ખમ્મા, કેમ અત્યારે યાદ કર્યા?
અરે હા સતી, પુત્ર પ્રતાપ માટે લીલુડા નાળિયેર આયા છે તો ઝીલાવી દો.
બહુ સારું. એ સોનેરી નાળિયેર ઝીલો રે કુંવર મારા, એ તમે સોનેરી નાળિયેર ઝીલો ને.
સોનેરી નાળિયેર ઝીલો રે.
એ માતાના ઝીલાયા ઝીલો રે કુંવર મારા, એ તમે સોનેરી નાળિયેર ઝીલો ને.
માતાના ઝીલાયા ઝીલો કુંવર.
એ માતાજીને હરખાન માય રે કુંવર મારા, એ તમે સોનેરી નાળિયેર ઝીલો ને.
માતાજીના હરખનો માય કુંવર મારા, સોનેરી નાળિયેર ઝીલો રે.
એ સોનેરી નાળિયેર ઝીલો રે કુંવર મારા, એ તમે સોનેરી નાળિયેર ઝીલો ને.
સોનેરી નાળિયેર ઝીલો કુંવર મારા, સોનેરી નાળિયેર ઝીલો રે.
અરે હા ભૂદેવ.